રાજ્યના નાગરિક ઉડ્ડયન વિભાગની જેટની ગતિએ ઉડાન.
છે, જેમાં રૂપિયા ત્રણ હજાર ચારસો કરોડના ખર્ચે સુરત ખાતે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ તેમજ રૂપિયા એક હજાર ચારસો પાંચ કરોડ ખર્ચે રાજકોટમાં હીરાસર ગ્રીનફિલ્ડ એરપોર્ટનું નિર્માણ. તબીબી હેતુસર અત્યાર સુધીમાં ઓગણત્રીસ ઓર્ગન તથા ઓગણત્રીસ મેડિકલ ફ્લાઇટ એમ કુલ કરીને અઠ્ઠાવન એર એમ્બ્યુલન્સ ફ્લાઇટ ઓપરેટ કરાઈ છે. મહેસાણા એરસ્ટ્રીપ ખાતે ફ્લાઇંગ ટ્રેનિંગ ઓર્ગેનાઇઝેશનમાં તાલીમ બાદ એકસો પંચાવન યુવાનોને કોમર્શિયલ પાયલટનું લાયસન્સ મેળવ્યું. કેન્દ્ર સરકારની ઉડાન યોજના અંતર્ગત રાજ્યમાં વિવિધ સાત ફ્લાઇટ સેવારત. રાજ્યમાં સૌપ્રથમ વર્ષ ઓગણીસો તોતેરથી શેરડી, કપાસ જેવા વિવિધ પાક પર હેલિકોપ્ટર ફિક્સ્ડ વિંગ એરક્રાફ્ટ દ્વારા હવાઈ છંટકાવની સાથે વિમાન દ્વારા ક્લાઉડ સીડિંગ કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જે આજે નાગરિક ઉડ્ડયન વિભાગ તરીકે કાર્યરત છે. આ વિભાગ દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં આંતરરાષ્ટ્રીય અને આંતરિક હવાઈ મથકોથી અંદાજે એક પોઈન્ટ તેતાલીસ લાખ જેટલા વિમાનોએ આવન જાવન કરી છે. આ સેવાઓ દ્વારા રાજ્યમાં ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં કુલ એક પોઈન્ટ સિત્તેર કરોડ કરતાં વધુ યાત્રિકોએ સફળ હવાઈ મુસાફરી કરી છે. આ ઉપરાંત અંદાજે એકસો નવ પોઈન્ટ નવ હજાર ટન માલસામાનની પણ હવાઈ માર્ગે હેરાફેરી કરવામાં આવી હતી. રાજ્યના નાગરિકોને આપાતકાલીન પરિસ્થિતિમાં ખૂબ ઝડપી તબીબી સેવાઓ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા ઉચ્ચ લાયકાત ધરાવતા ડોક્ટર અને આઈસીયુ સુવિધાઓ સાથે એર એમ્બ્યુલન્સ સેવાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં કુલ અઠ્ઠાવન એર એમ્બ્યુલન્સ ફ્લાઇટ કરવામાં આવી હતી, જેમાં ઓગણત્રીસ ઓર્ગન તથા ઓગણત્રીસ મેડિકલ ફ્લાઇટ ઓપરેટ કરવાનો સમાવેશ કરવામાં આવ્યો છે. હાલમાં ગુજરાતમાં ચાર આંતરરાષ્ટ્રીય અને પંદર ડોમેસ્ટિક એરપોર્ટ મળીને કુલ ઓગણીસ એરપોર્ટ સેવારત છે. જેમાં રૂપિયા ત્રણ હજાર ચારસો કરોડના ખર્ચે સુરત ખાતે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ તેમજ રૂપિયા ત્રણસો ચોરાણું કરોડના ખર્ચે ડીસામાં એરફોર્સ સ્ટેશનના રનવેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત રૂપિયા એક હજાર ચારસો પાંચ કરોડના ખર્ચે રાજકોટમાં હીરાસર ગ્રીનફિલ્ડ એરપોર્ટનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં દેશના મોટાભાગના રાજ્યોની તુલનામાં ગુજરાત નાગરિક ઉડ્ડયન માળખું ખૂબ જ મજબૂત છે. રાજ્યમાં એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના નવ એરપોર્ટ, ઇન્ડિયન એરફોર્સ ત્રણ, રાજ્ય સરકારના હસ્તકના ચાર તથા ત્રણ ખાનગી એરપોર્ટ મળીને ચાર આંતરરાષ્ટ્રીય અને પંદર ડોમેસ્ટિક એરપોર્ટ એમ કુલ ઓગણીસ એરપોર્ટ કાર્યરત છે. આ ઉપરાંત રાજ્ય સરકારના અધિકાર ક્ષેત્ર હેઠળ આવતા મહેસાણા, અમરેલી, અંકલેશ્વર અને માંડવી ખાતે કુલ ચાર એરસ્ટ્રીપ પણ ઉપલબ્ધ છે. નાગરિક ઉડ્ડયન મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના નેતૃત્વમાં આગામી સમયમાં રાજ્યમાં અંબાજી, દ્વારકા, સાપુતારા, સાસણગીર, હાંસોલ અને સોમનાથ ખાતે હેલીપોર્ટ પણ તેમજ કેવડિયા, દ્વારકા, ધોરડા ધોળાવીરા, દાહોદ અને વડનગર ખાતે નવીન એરસ્ટ્રીપ વિકસાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યમાં એવિએશન સેક્ટરનો વિકાસ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારો કરવા માટે ગુજરાત સરકાર અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા વચ્ચે એમઓયુ પણ કરવામાં આવ્યા છે.
યુવાનોએ પાયલોટ બનવા માટે તાલીમ પૂરી પાડી. ઉડ્ડયન ક્ષેત્રે ગુજરાતમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર તેમજ કુશળ માનવ સંસાધન તૈયાર કરવા હેતુસર રાજ્ય સરકાર હસ્તક આવેલા મહેસાણા એરસ્ટ્રીપ ખાતે ફ્લાઇંગ ટ્રેનિંગ ઓર્ગેનાઇઝેશન શરૂ કરવામાં આવી છે, જેમાં અત્યાર સુધીમાં કુલ બસો પચાસથી વધારે યુવક યુવતીઓ તાલીમ મેળવી છે, જેમાં એકસો પંચાવન યુવકોને કોમર્શિયલ પાયલટનું લાયસન્સ પણ મેળવ્યું છે. આ સિવાય અમરેલી ખાતે પણ ઉડ્ડયન ક્ષેત્રે તાલીમ આપતી બે સંસ્થા ગુજરાત ફ્લાઇંગ ક્લબ અને વિઝન ફ્લાઇંગ ઇન્સ્ટિટ્યૂટ કાર્યરત છે. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગુજરાતમાં ઉડ્ડયન ક્ષેત્રે વધુ મજબૂત બનાવવા માટે રાજ્ય સરકારે વર્ષ બે હજાર બેમાં નાગરિક ઉડ્ડયન વિભાગની સ્થાપના કરી હતી. આ વિભાગ દ્વારા ઉડ્ડયન પાર્ક, નવી હવાઈ પટ્ટીઓનો વિકાસ, પ્રાદેશિક એરલાઇન, એરબોર્ન કાયદા અમલીકરણ કાર્યક્રમ, એર એમ્બ્યુલન્સ સેવા તથા નવા જેટ વિમાનની ખરીદી જેવા વિવિધ કાર્યો કરવામાં આવે છે. Gujarat State Aviation Infrastructure Company Limited નાગરિક ઉડ્ડયન વિભાગ દ્વારા નવી સુવિધાઓ અને સેવાઓમાં રોકાણને સરળ બનાવવા માટે વર્ષ બે હજાર દસમાં Gujarat State Aviation Infrastructure Company Limited રચના કરવામાં આવી હતી, જે ગુજરાતમાં ઉડ્ડયન અને સંબંધિત માળખાગત સુવિધાઓના વિકાસ માટે રાજ્ય સરકારની નોડલ એજન્સી છે. ગુજસેલ ગુજરાતમાં ઉડ્ડયન સંબંધિત પ્રવૃત્તિઓ માટે રાજ્ય સરકારના કાર્યક્ષેત્ર હેઠળ પરવાનગીઓ અને મંજૂરીઓ માટે સિંગલ વિન્ડો ક્લિયરન્સ પૂરું પાડે છે. દેશનો સામાન્ય નાગરિક કે જે હવાઈ ચપ્પલ પહેરીને હવાઈ જહાજ પર ઉડાન ભરે તેવા વડાપ્રધાનના સપનાને સાકાર કરવા કેન્દ્ર સરકારના નાગરિક ઉડ્ડયન મંત્રાલય દ્વારા નેશનલ સિવિલ એવિએશન પોલિસી બે હજાર સોળ અંતર્ગત ઉડાન યોજના ઉડે દેશ કા આમ નાગરિક શરૂ કરવામાં આવી હતી, જે અંતર્ગત ભારતભરમાં ઉડાન યોજના અંતર્ગત વર્ષ બે હજાર સોળથી વર્ષ બે હજાર પચીસ દરમિયાન ત્રણ લાખ જેટલી ઉડાન ફ્લાઇટથી અંદાજે એક પોઈન્ટ ઓગણપચાસ કરોડ મુસાફરોએ સસ્તા દરે પ્રાદેશિક હવાઈ મુસાફરી કરી હતી. ગુજરાતમાં ઉડાન યોજના હેઠળ ભાવનગર પુણે ભાવનગર, અમદાવાદ મુન્દ્રા અમદાવાદ, અમદાવાદ દીવ અમદાવાદ, સુરત દીવ સુરત, અમદાવાદ નાંદેડ અમદાવાદ, અમદાવાદ કેશોદ અમદાવાદ અને અમદાવાદ જલગાંવ અમદાવાદ એમ સાત ફ્લાઇટ શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત રાજ્ય સરકારની વાયબિલિટી ગેપ ફંડિંગ યોજના વીજીએફ હેઠળ રાજ્યમાં સુરત અમદાવાદ સુરત, સુરત અમરેલી સુરત, સુરત રાજકોટ સુરત, સુરત ભાવનગર સુરત તેમજ અમદાવાદ ભુજ અમદાવાદ ખાતે આંતરિક હવાઈ સેવાઓ પણ શરૂ કરવામાં આવી છે, જેનો બહોળો લાભ રાજ્યના નાગરિકો લઈ રહ્યા છે. અહેવાલ બાય Maa News પ્રતિનિધિ, ગાંધીનગર.